નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધોધમાર વરસાદને પગલે નર્મદા જિલ્લો પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેમાં ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ પણ સર્જાઈ છે. નર્મદા જિલ્લો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ધોધમાર વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે રાજપીપળા ખાતે સવારે સાત વાગ્યાથી સતત અવિરત ધોધમાર વરસાદને પગલે ચોવીસ કલાકમાં સૌથી વધુ તિલકવાડા તાલુકામાં એકસો સિત્તેર એટલે કે સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે નાંદોદ તાલુકામાં બે ઇંચ વરસાદ ખાબક્યો. દેડિયાપાડા તાલુકામાં ત્રણ ઇંચ તો સાથે જ સાગબારા તાલુકામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે અને ગરુડેશ્વર તાલુકામાં પાસઠ મિલી એટલે કે અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે ભારે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. Darbar road, Kachhiyawad station road, M V road જેવા વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. નગરના માર્ગો નદી પટમાં ફેરવાતા નર્મદા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રાજપીપળા નીચાણવાળા વિસ્તારોમાં તેમજ ઘરોમાં, દુકાનોમાં, કોમ્પ્લેક્સમાં પાણી ભરાયા હતા. ખારા ફળિયા અને વાઘરીવાડ વિસ્તારના લોકોમાં ઘરોમાં પાણી ભરાયા છે, તો લોકો વાસણથી પાણી ઉલેચી બહાર કાઢી રહ્યા હતા. લોકોના ઘરવખરી સામાન પણ તણાઈ ગયા છે, જેને લઈને ભારે નુકસાન પહોંચ્યું છે. તો બીજી તરફ ડેડિયાપાડાના મોવી રોડ પરનું નાળું સદંતર ધોવાઈ ગયું હતું, જેને કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. ત્યારે લોકો પણ ઘણા અટવાઈ ગયા છે, ત્યાં લોકોના ટોળા જામ્યા છે. ભારે વરસાદને કારણે દેડિયાપાડા જતા બિતાડા રસ્તો મોવીથી બંધ થઈ ગયો હતો. જેતોકુડ ગાલીબાવાળો રસ્તો ફુલવાડીથી પણ બંધ છે, ત્યાં વરસાદ પુષ્કળ છે. મોવી યાલનો પુલ ભારે વરસાદમાં તૂટી જતા, જેને કારણે હવે રાજપીપળા જવાવાળાને નેત્રંગ ફરીને જવાનો વારો આવ્યો છે. તો આ તરફ નર્મદાના લાછરસ બેટમાં ફેરવાયું છે. ગામમાં પાણી ભરાતા લાછરસ ગામ આખું પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. આ ગામમાં એક ગાડી તણાઈ આવી. ગ્રામજનોએ રેસ્ક્યુ કરીને ગાડીમાં બેસેલા વાહન ચાલકોને પણ બચાવી લીધા હતા. ગ્રામજનોએ ગાડીને ધક્કો મારી પાણીમાંથી બહાર કાઢી. ગાડી ક્યાંથી આવી તે હજુ જાણવા મળેલ નથી. તો કાર પાણીમાં ફસાતા ફાયર ફાઈટરના જવાનોએ ટેમ્પાના દોરડા ખેંચીને રેસ્ક્યુ કરીને કારને બહાર કાઢી છે. તો રાજપીપળા પર વડિયા ગામ સત્યમનગર સોસાયટી કરાઠા રોડ પર એક કાર પાણીમાં ફસાઈ જતા નગરપાલિકા ફાયર ફાઈટરના જવાનોએ ટેમ્પોના દોરડા ખેંચીને રેસ્ક્યુ કરીને કારને બહાર કાઢી બચાવી લેવાઈ હતી. વડિયા સત્યમનગર સોસાયટી ઘરોમાં પાણી ભરાતા લોકોમાં હાલાકી સર્જાઈ હતી. લોકોના ઘરો સુધી પાણી આવી જતા રહીશો ઘરમાં રહેવા મજબૂર બન્યા હતા. Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.